નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર અષાઢ વદ શિવરાત્રિના દિવસે ધજા આરોહણ કરવામાં આવ્યું. દાતાશ્રી ગિરીશભાઈ વ્યાસના સુપુત્ર દ્વારા ધજાનું પૂજન કરવામાં આવ્યું. આચાર્ય પદે યજ્ઞેશભાઈ ઉપાધ્યાય દ્વારા ધજાનું પૂજન અર્ચન કરાવી અને ધજાનું આરોહણ કરાવવામાં આવ્યું. lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર છેલ્લા એક કરતાં વધારે વર્ષથી દર માસિક શિવરાત્રિના દિવસે ધજારોહણ કરવામાં આવી રહ્યું છે. આ ધજા આરોહણ આરોહણ દાતાઓના થકી કરવામાં આવી રહ્યું છે. જે રીતે સોમનાથ અને દ્વારકાની અંદર દરરોજ ધજા કરાવવામાં ધજા આરોહણ કરાવવામાં આવે છે, તેવી રીતના lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર દર માસિક શિવરાત્રિએ ધજાનું પૂજન અર્ચન કરાવી અને દાતાઓ થકી ધજાનું આરોહણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર આ ધજારોહણ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છે. ત્યારે lakhtar નીલકંઠ મહાદેવની અંદર વહેલી સવારે લગભગ સાડા છ વાગ્યાના સુમારે અષાઢ વદ શિવરાત્રિના દિવસે ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર ભાવપૂર્વક ભક્તિપૂર્વક ધજાનું પૂજન કરાવી અને તેનું આરોહણ કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર દર્શનાર્થીઓ દ્વારા ધજારોહણના દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો.